પાંડેસરા પોલીસ સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જ્યાંથી પોલીસે બોગસ તબીબોના રાફડાને ઝડપી પાડ્યો હતો. આ એવા તબીબો હતા જેઓ પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી, તો અગાઉ કોઈ ક્લિનિક કે હોસ્પિટલમાં પોતે કમ્પાઉન્ડર તરીકે કામ પણ કરતા હતા અને બાદમાં પોતાનું ક્લિનિક ઊભું કરી રૂપિયા પચાસથી લઈને બસો રૂપિયા લઈ ગરીબ દર્દીઓને દવા પણ આપતા હતા. હાલ તો સમગ્ર મામલે પાંડેસરા પોલીસ દ્વારા પંદર જેટલા બોગસ તબીબોને ઝડપી પાડી અલગ અલગ ઇન્જેક્શન, સિરપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat police કમિશનર દ્વારા તમામ પોલીસ મથકના પીઆઈને સૂચના આપવામાં આવી હતી કે જ્યાં પણ બોગસ તબીબોનો રાફડો હોય તથા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય ત્યાં રેડ કરવામાં આવે, આવા તબીબો સામે ગુનો નોંધી તેમને જેલ હવાલે કરવામાં આવે. ત્યારે પાંડેસરા પોલીસ મથક દ્વારા આજે બપોરના સમયે સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમો દ્વારા પાંડેસરા વિસ્તારમાં ચાલી રહેલા ક્લિનિક પર છાપામારી કરવામાં આવી હતી. પોલીસે ડિગ્રી વગરના પંદર જેટલા બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા. આ એવા તબીબો હતા જેમની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી, જેઓ અગાઉ કોઈ હોસ્પિટલ કે ક્લિનિકમાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હતા. કેટલાક તો માત્ર ધોરણ દસથી બાર સુધી અભ્યાસ કર્યો છે, પરંતુ સેવા તબીબ તરીકે આપતા હતા અને ગરીબ દર્દીઓ પાસેથી રૂપિયા પચાસથી લઈને બસો સુધીનો ચાર્જ પણ વસૂલતા હતા. પોલીસે અલગ અલગ ઇન્જેક્શન, સિરપ મળી કુલે ઓગણસાઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા નકલી ડોક્ટરોમાં રાજારામ દુબે, યોગેશ પાટીલ, રાજેશ પટેલ, બ્રજભૂષણ સિંહ, તારકેશ્વર સિંહ રવાની, રાજકુમાર સોહનલાલ ગુપ્તા, પ્રદીપ મોતીલાલ પાંડે, બાબુલાલ યાદવ, મુકેશ કમલાકાંત હાજરા, રંજીતકુમાર પારસભાઈ વર્મા, અખિલ રોય, ચંદ્રભાન કેદારનાથ પટેલ, ઓમકારનાથ રામપ્રસાદ કર્ણધાર, રાજનારાયણ શ્રીમંતસિંહ યાદવ, મનોજ સુખેન્દ્ર બીજ મિશ્રા, પ્રમોદ અમરેજ મૌર્યને ઝડપી પાડ્યા છે.
કે સુરતમાં છૂટા છવાયા ગેરકાયદેસર ડોક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે. જે ખોટા ડૉક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડૉક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડૉક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.
ઉલ્લેખનીય બાબત એ છે કે અગાઉ એસઓજી પોલીસ દ્વારા આ જ રીતે મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લિંબાયત અને પાંડેસરા વિસ્તારમાંથી ડઝનો બોગસ તબીબોને ઝડપી પાડવામાં આવ્યા છે. Bureau report, G ten news.